જય હનુમાન, જય શ્રી રામ. મિત્રો, આજે આપણે હનુમાન ચાલીસાના ઇતિહાસ વિશેની વાતો જાણીશું કે આ હનુમાન ચાલીસા ક્યારે બની, કેવી રીતે બની, ક્યાં બની, કોના દ્વારા બની, આ તમામ વિગતોની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, આખા વિશ્વમાં સૌથી વધુ જો ધાર્મિક પાઠ થતા હોય તો એ છે હનુમાન ચાલીસાના પાઠ. તો શરૂ કરીએ આપણે શરૂઆતથી. બને છે એવું કે કાશીમાં એક બ્રાહ્મણનું મૃત્યુ થાય છે અને એને શમશાને લઈ જવાની તૈયારી થઈ રહી હોય છે અને બરોબર એ જ સમયે એ તુલસીદાસજી સાહેબ ત્યાંથી નીકળે હો. તુલસીદાસજીને જોઈ એ બ્રાહ્મણની પત્ની એ તુલસીદાસજીના પગમાં પડે છે અને આ બાજુથી એ સંતના, એ સાધુના મુખમાંથી સાહેબ આશીર્વાદ નીકળી ગયા હો કે અખંડ સૌભાગ્યવતી, આ હા હા, અને આશીર્વાદ અપાઈ ગયા. અને આ બાજુ એ બાઈ ચોધાર આંસુએ રડે છે અને કહે છે કે હે મહારાજ, હે પ્રભુ, તમારા આશીર્વાદ વિફળ ગયા. તુલસીદાસજી પૂછે છે ત્યારે બાઈ કહે છે કે સામે નનામી પડી ને મારો પતિ છે, સામે નનામી પડી મારો પતિ છે અને એને શમશાને લઈ જવાની તૈયારી થઈ રહી છે. તમે જે આશીર્વાદ આપ્યા એ ખોટા પડ્યા. આ હા હા હા, હે એ તુલસીદાસજીને હાડો હાડ વાપી ગયો. આ દેશના એક સાધુ, એક સંતની ભલામણા તાકાત શું હોય? એ નદીઓના નીરને પણ ફેરવી નાખે હો. એ સૂર્ય જ્યાં આમ ઉગવાની તૈયારી કરતા હોય ને આમ જ્યાં સૂરજ સામું નજર કરે તો સાહેબ સૂરજ દાદાને અહીંયા ઊભું રહી જવું પડે હો. એવા સાધુ સંતો. અને ઈ તુલસીદાસજી તેથી બાઈને કહે છે કે બેટા, મારા આશીર્વાદ કોઈ દી વિફળ જાતા નથી હો, મારી રામ મારો લાજ રાખશે. અને ત્યાં જઈ અને બધાને તુલસીદાસજી કહે છે કે તમે રામધૂન ચાલુ કરો. અને રામધૂનના જે નારા લાગ્યા અને ઈ જે નનામી એ બ્રાહ્મણ જે શયન સૂઈ ગયા હતા, મરી ગયા હતા, અને એના કાનમાં રામ રામ ધૂન પડી અને ઈ બેઠો થયો, જીવ આવ્યો, ઊભો થઈ અને ઈ બ્રાહ્મણ તેથી સાહેબ તુલસીદાસજીના ચરણોમાં પડે આ બાજુ આ ચમત્કાર જોઈ બધાએ તુલસીદાસજીનો અને રામનો જય જયકાર બોલાવ્યો. અને આ વાત એટલી વાયુ વેગે મંડી ફરવા કે મુઘલ સામ્રાજ્યનું એ વખતે શાસન અકબર અને ઈના નવરત્નમાંના ઈ રહીમ આ વાત તેથી અકબરને કરી કે આપણા શહેરમાં એક ચમત્કારી બાવો આવ્યો છે હો, એક ચમત્કારી બાવો આવ્યો છે અને મળદાને પણ બેઠા કરે હો, એટલી તાકાત છે એનામાં. આ બાજુથી અકબર તરફથી ફરમાન છોડવામાં આવ્યું કે એને મારી સભામાં હાજર કરો. રાજ તરફથી ફરમાન છૂટ્યું, તુલસીદાસજીની શોધખોળ થઈ અને તુલસીદાસજીને એ સભામાં હાજર રહેવા માટે જણાવવામાં આવ્યું. પણ તુલસીદાસજી કહે છે, મને તો ઉપરવાળાના ફરમાનની જ હું આદેશ માનું, આ નીચેવાળાના રાજાને હું કોઈ નો આદેશ માનતો નથી. અકબરનો તેથી અહમ ઘવાયો અને અકબર દ્વારા કહેવામાં આવ્યું કે એને બંદી બનાવીને લઈને આવો સભામાં. અને તેથી સાહેબ એ તુલસીદાસજીને બંદી બનાવી એ મુઘલ સામ્રાજ્ય અને અકબરના શાસનમાં એના દરબારમાં એને હાજર કરવામાં આવ્યા તુલસીદાસજીને ફતેહપુર સિકરીમાં. અને અકબર કહે છે કે મેં સાંભળ્યું છે કે તમે મળદાને પણ બેઠા કરી શકો, તો મને કંઈક ચમત્કાર દેખાડો. અને તુલસીદાસજી તેથી હસવા માંડે છે અને કહે છે કે હું કોઈ ચમત્કારી કે કોઈ જાદુગર નથી હો, એ તો મારો રામ મારી લાજ રાખે. આવો જ્યારે જવાબ સાંભળ્યો એટલે અકબરનું ફરીવાર સમાન ઘવાયું અને આદેશ કર્યો કે એક રાજા સામે કેવી રીતે બોલવું એની ભાન નથી, બંદી બનાવીને આને જેલમાં પૂરી દો. એ તુલસીદાસજીને જેલમાં પૂરવામાં આવ્યા. અને આ બાજુ આ ભારત વર્ષના એક સાધુ સાહેબ, શું તાકાત હોય એની હે, એ તુલસીદાસજીએ સાહેબ એ કારાગારની અંદર, એ જેલની અંદર હનુમાનજીને યાદ કર્યા હો. એ હનુમાનજીને યાદ કર્યા અને હનુમાનજીને યાદ કરી અને 40 પંક્તિઓ લખી. અને કોઈ કહે છે કે તુલસીદાસજીએ 21 દિવસ સુધી એ 40 પંક્તિઓના પાઠ કર્યા, તો કોઈ કહે છે કે 40 દિવસ સુધી એના પાઠ કર્યા.
અને એક ધારા આ 40 પંક્તિના પાઠ કરવાથી એ ફતેહપુર સિકરીમાં સાહેબ હાહાકાર મચી ગયો. અચાનક જ એક વાંદરાનું ટોળું આજ ફતેહપુર સિકરીમાં હાહાકાર મચાવે છે. મુગલ સૈન્ય મૂક પ્રેક્ષકની માફક જોતું રહ્યું અને આખા શહેરમાં સાહેબ ઉથલ પાથલ મંડી મચવા હો. અને અકબર પણ એટલો બધો ગભરાઈ ગયો કે પોતાના કક્ષથી, રૂમથી બહાર પણ નથી નીકળી શકતો. અને આખા શહેરમાં આજ વાનરોની ટોળીએ હાહાકાર મચાયો છે. અકબરને ખબર નથી પડતી કે શું કરવું, આનો શું ઈલાજ. અને એવા સમયે એ અકબરના નવરત્નમાંના ટોડરમલ એ આવી અકબરને કહે છે કે મહારાજ, મને એવું લાગે છે કે તમે કોઈ સંતનો, સાધુનો અપરાધ કર્યો છે. અને અકબરને તરત યાદ આવ્યું કે મેં તુલસીદાસજીને નિર્દોષ બંદી બનાવ્યા. અને એના એ જ ક્ષણે ફરમાન થાય કે તુલસીદાસજીને માન સન્માન સહિત લેવામાં આવે અને પાછા બોલાવે. અને અકબર તેદી સાહેબ એના પગમાં પડે અને કહે છે કે મને માફ કરો, મેં આ ભારત વર્ષના સાધુને પારખા લીધા, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. અને તેદી સાહેબી તુલસીદાસજી કહે છે કે આજ પછી કોઈ દિવસ સાધુ સંતોને રંજાડતો નહીં હો. અને હવે તારે જો જીવતું રહેવું હોય તો આ ફતેહપુર સિકરી મૂકીને વયો જા અહીંથી, અને પાછું વળીને કોઈ દી અહીં આવતો નહીં. અને અકબરે એ વાત કબૂલી. અને આ બાજુ અચાનક જ એ વાનરોની ટોળી ગાયબ થઈ ગઈ. અને અકબરે પોતાની રાજધાની એ ફતેહપુર સિકરીમાંથી ખસેડી અને દિલ્હી લઈ જાય. અને આ જીવન જ્યાં સુધી જીવો ત્યાં સુધી કોઈ દિવસ એ પાછો ફતેહપુર સિકરીમાં ગયો નથી. આ વાત ઘણા બધા ઇતિહાસકારોએ લખી છે. કેમ્બ્રિજ યુનિવર્સિટીના વિલિયમ પિંચે પણ એક લેખમાં આ વાતનો ઉલ્લેખ કરેલો છે. તેમજ ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં પણ આ વાત પ્રકાશિત થયેલી છે. અને હનુમાન ચાલીસાની જે પાઠ કરવાથી જે પોઝિટિવનેસ, જે હકારાત્મક આવે, એ વિશ્વની સારી સારી યુનિવર્સિટીમાં પણ આ પાઠને, આ હનુમાન ચાલીસાના પાઠની વિશે સમજાવવામાં આવે છે. જે 40 પંક્તિઓની તુલસીદાસજીએ જેલમાં રચના કરી એ પાછળથી હનુમાન ચાલીસા તરીકે ઓળખાવી. અને આજે તમે હું આ પાઠ કરીએ છીએ. બોલો હનુમાનજી મહાવીરની જય.